માતાજીના નવલા નોરતામાં PTN news તરફથી આપ સૌને હાર્દિક શુભેચ્છાઓ. વર્ષમાં 4 વાર નવરાત્રીની ઉજવણી કરવામાં આવે છે, જેના નામ વસંત નવરાત્રી, અષાઢ નવરાત્રી, શરદ નવરાત્રી અને પુષ્પ નવરાત્રી છે. આમ આસો મહિનામાં શરદ નવરાત્રીની ઉજવણી થાય છે. નવરાત્રી એ દેવી દુર્ગાને સમર્પિત એક શુભ હિંદુ તહેવાર છે. તે નવરાત્રીની પ્રતિકાત્મક ઉજવણી છે અને સમગ્ર ઉત્તર અને પૂર્વ ભારતમાં ખૂબ જ ઉત્સાહ સાથે ઉજવવામાં આવે છે. વિવિધ નૃત્ય પ્રદર્શન, વિવિધ પ્રકારની વિશિષ્ટ વાનગીઓ અને દેવી દુર્ગાને કરવામાં આવતી પ્રાર્થનાઓ સાથે આ ઉજવણી આનંદથી ભરપૂર છે. નવરાત્રી દરમિયાન ભક્તો દેવી દુર્ગાની અસંખ્ય રીતે પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવતા હોય છે. નવરાત્રી ઉત્સવનો પહેલો દિવસ હિમાલય અને મૈનાની પુત્રી શૈલપુત્રી માતાના સન્માન માટે સમર્પિત છે. તેણીને નંદી પર બેઠેલી, તેના ડાબા હાથમાં ફૂલ અને જમણા હાથમાં ત્રિશૂળ લઈને દર્શાવવામાં આવી છે. તેની પાસે ભગવાન બ્રહ્મા, ભગવાન શિવ અને ભગવાન વિષ્ણુની તમામ દેવી શક્તિઓ છે. તે ચંદ્રગ્રહનો અધિપતિ છે અને જે લોકો ચંદ્રથી પ્રભાવિત છે અથવા માનસિક સમસ્યાઓ ધરાવે છે તેઓ મા શૈલપુત્રીની પૂજા કરી શકે છે અને આશીર્વાદ મેળવી શકે છે. હિન્દુઓ નવરાત્રીને પહેલે દિવસે ઘટસ્થાપન કરે છે અને દેવીનું આહવાન તથા પૂજન કરે છે. આ પૂજન 9 દિવસ સુધી ચાલે છે. નવમે દિવસે ભગવતીનું વિસર્જન થાય છે. કેટલાક લોકો નવરાત્રમાં પણ વ્રત કરતા હોય છે. ઘટસ્થાપન કરનારા આઠમ કે નોમને દિવસે કુમારી ભોજન પણ કરાવે છે. આ ભોજનમાં 2 થી 10 વર્ષની ઉંમરની 9 કુમારિકાઓ હોય છે. આ કુમારિકાઓના કલ્પિત નામ પણ હોય છે, જેમ કે કુમારિકા, ત્રિમૂર્તિ, કલ્યાણી, રોહિણી, કાલી, ચંડિકા, શાંભવી, દુર્ગા અને સુભદ્રા. નવરાત્રીમાં નવ દુર્ગામાંથી નિત્ય ક્રમવાર એક એક દુર્ગાનું દર્શન કરવાનું પણ વિધાન લખેલું છે. નવરાત્રીમાં ગરબા કરવાનું પણ એટલું જ મહત્વ રહેલું છે. તો ચાલો જાણીએ કે ગરબા એટલે શું. ગરબો તે બ્રહ્માંડનું પ્રતીક છે. ગરબા મુખ્યત્વે ગુજરાત, ભારતનો ખૂબ જ લોકપ્રિય ધાર્મિક લોકનૃત્ય ઉત્સવ છે. ગરબા આસો માસની શુક્લ પક્ષની એકમથી નોમ સુધીની તિથિઓ દરમિયાન ગવાય છે. આ રાત્રિઓ નવરાત્રી તરીકે જાણીતી છે. આ નૃત્ય દ્વારા અંબા, મહાકાળી, ચામુંડા વગેરે દેવીઓની આરાધના કરવામાં આવે છે. આ ભારતના સૌથી જાણીતા તહેવારોમાંનો એક છે. નૃત્ય ઉપરાંત નવરાત્રીમાં કાણાવાળી મટકીમાં અંદર જ્યોત મૂકીને બનાવાતા દીવાઓને પણ ગરબો કહે છે.
ગરબામાં 27 છિદ્ર હોય છે. 9ની 3 લાઈન એટલે કે 27 છિદ્ર, તે 27 નક્ષત્ર છે. એક નક્ષત્રને 4 ચરણ હોય છે, એટલે કે 27 ગુણ્યા 4 બરાબર 108. નવરાત્રીમાં ગરબાને મધ્યમાં રાખીને 108 વખત ગરબી રમવાથી અથવા ઘૂમવાથી બ્રહ્માંડની પ્રદક્ષિણા કરવાનું પુણ્ય મળે છે. ગરબા રમવાનું મહાત્મય આ છે. નવરાત્રી દરમિયાન માતાજીની સ્તુતિમાં ગવાતા ગીતોને પણ ગરબા કહે છે. ગરબો શબ્દનો મૂળ અર્થ થાય છે કે કાણાવાળી મટકી કે જેમાં જ્યોત પ્રગટાવીને દીવા તરીકે માતાજીની પૂજામાં મૂકવામાં આવે છે. ગરબો શબ્દ મૂળ સંસ્કૃત શબ્દ ગર્ભદીપ પરથી આવેલો છે. ભગવત ગોમંડળમાં ગરબો શબ્દનો અર્થ નર દીવો હોય એવા કાણા કાણાવાળો માટીનો કે ધાતુનો નાનો મોરિયો. દીવો ઠરી ન જાય અને તેના કિરણ ચારે બાજુ નીકળી તે શોભે તે માટે કાણા કરવામાં આવેલા હોય છે. દેવી પ્રસાદન માટે નવરાત્રીમાં ઘરમાં પૂજાર્થે તે રાખવામાં આવે છે. આવા જ ધાર્મિક સ્ટોરી સાથે ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહો PTN news. નમસ્કાર.